Surendranagar ના શંખેશ્વરમાં પાટડી દસાડા ક્ષત્રિય ઠાકોર સમાજનો ભવ્ય સમારોહ યોજાયો, જેમાં સમાજના બંધારણમાં વ્યસન મુક્તિ, કુરિવાજો બંધ કરવા અને ખોટા ખર્ચ તેમજ દેખાડા પર રોક લગાવવા જેવા મહત્વના મુદ્દા પર ચર્ચા કરવામાં આવી. ત્યારે વાલેવડા ગામના દારૂના પ્રશ્ને સાંસદ ગેનીબેન ઠાકોરને રજૂઆત કરવામાં આવી, જેને લઈને સાંસદે કહ્યું, પોલીસ યુવાનો પર ખોટા કેસ ન કરે અને બુટલેગરોને કોઈ સાથ સહકાર ન મળે તેવું સ્પષ્ટ જણાવ્યું. આ મામલે અલ્પેશ ઠાકોરે પણ આક્રમક મિજાજમાં દસાડા પીઆઈની તાત્કાલિક બદલી કરવાની અને નિર્દોષ લોકો પર થયેલી ખોટી ફરિયાદો પરત ખેંચવાનો હુંકાર કર્યો. આ કાર્યક્રમમાં સાંસદ ચંદુભાઈ શિહોરા, ધારાસભ્ય અલ્પેશ ઠાકોર, સાંસદ ગેનીબેન ઠાકોર અને પૂર્વ ધારાસભ્ય ભરતજી સહિત ક્ષત્રિય ઠાકોર સમાજના અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
બીજો વિષય હતો કે અહીંયા દારૂબંધી માટે લડતા કેટલાક યુવાનો પર ખોટો કેસ કરવામાં આવેલો, મારવામાં આવેલા, તો એના ન્યાય માટે પણ હું આવેલો અને એના માટે અત્યારે હું એની પણ મેં વાત કરી છે કે પીઆઈની બદલી કરવામાં આવે અને જે ખોટો કેસ કર્યો છે એની સામે કાર્યવાહી કરવામાં આવે ને ખોટા કેસમાં કોઈ હેરાન યુવાનોને કરવામાં ના આવે. આ બે પ્રકારની વાતો લઈને આવ્યો.
જે પોલીસને આવેદન પત્ર આપ્યું કે ભાઈ, અમારા ગામની અંદર આ બુટલેગરો દારૂ વેચે છે, બેન દીકરીઓ વિધવાઓ થાય છે, યુવાન ધન બરબાદ થાય છે, નાની ઉંમરે યુવાનોના મૃત્યુ થાય છે અને આ દારૂ બંધ કરો. દારૂ બંધ કરવાના બદલે પોલીસ સામે જે તે પોલીસ સ્ટેશન એ યુવાનોને માર મારે અને એના ઉપલા અધિકારીઓ પોલીસ સામે કઈ કાર્યવાહી ના કરે. આવનાર સમયની અંદર પોલીસે જેણે પણ માર્યા છે એની સામે કાયદેસરની કાર્યવાહી થાય એ પણ અમે માગણી કરીશું. અને એવું ના સમજે કે તમારા હપ્તા રાજને કારણે આ સમાજના યુવાનોને બરબાદ કરવાના છે.